Vadodara..*2 કિલો ગાંજાના જથ્થા સાથે બે ઈસમની ધરપકડ, તારક ચિહ્ન આરોપીન કુણાલ કાંબળે અને હેતરાજ બારિયાની અટલાદરા પોલીસે કરી ધરપકડ. અટલાદરા વીએમસી હાઉસિંગના મકાનના આગળના ભાગે છૂટકમાં ધંધો કરતા અટલાદરા પોલીસની બાતમી મળી હતી, જેના આધારે તપાસ કરતા 2 કિલો ગાંજો મળી આવ્યો.
ગઈકાલે અટલાદરા પોલીસને માહિતી મળેલ કે વીએમસી હાઉસિંગ મકાનના આગળના ભાગે બે માણસો એક્ટિવા ઉપર ગાંજાનું છૂટક વેચાણ કરે છે એવી બાતમી આધારે અટલાદરા પોલીસે ત્યાં રેડ કરેલ અને ત્યાં એક કુણાલ અને હેતરાજ બે નામના બે વ્યક્તિઓ એક્ટિવા ઉપર ગાંજાનું છૂટક વેચાણ કરતા મળી આવેલ અને તેઓને વિરુદ્ધમાં અટલાદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ રાખવામાં આવેલ છે.
કેટલો મુદ્દામાલ પકડાયો છે?
મુદ્દામાલ જે છે 20,000નો જે ગાંજો છે 2 કિલો.
એ ક્યાંથી લાવતા હતા એ લોકો, એની માહિતી મળી?
એમની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે એમપીનો કોઈ વ્યક્તિ છે, એને મોબાઈલ નંબર આપે છે, એણે ફોન ઉપર એમને આ વાત થઈ અને એને આ ગાંજો આપેલ છે.
એટલે સપ્લાય બાઇક પર લઈ આવતા હતા, ત્યાંથી બસમાં લાવતા હતા કે કોઈકના માધ્યમથી રિક્ષા કે કોઈ ટેમ્પોમાં મોકલાવતા હતા, એવું કંઈ?
હા, એટલે જે વ્યક્તિ આપીને ગયો છે એણે એને આ જે આપ્યો છે એ બાબતે હાલમાં તપાસની પૂછપરછ ચાલુ છે.
ગુનાહિત ઇતિહાસ ધરાવે છે બંનેમાંથી કોઈ પણ એક વ્યક્તિ?
ના, બંનેમાંથી અત્યારે ચેક કર્યું પણ તે કોઈ ગુનો કે એવું અત્યારે ધ્યાન પર આવેલ નથી.
અગાઉ કોઈ ગુનામાં સંકળાયેલા હોય અને ધ્યાને આવ્યું હોય?
ના, એવું કોઈ ધ્યાને આવેલ નથી. એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
આમની સાથે અન્ય કોઈ લોકો હતા એવી કોઈ જાણકારી મળી છે પોલીસને?
હા, એ બાબતે એમની રિમાન્ડની કાર્યવાહી માટે ચાલુ છે અને વધુ તપાસ ઝીણવટપૂર્વક તપાસ ચાલુ છે.
કેટલા સમયથી આ વ્યવસાય સાથે સંકળાયા છે અંદાજે?
એ બાબતે હાલમાં એમની પૂછપરછ ચાલુ જ છે.
કોઈને કોઈને આપવા જવાના હતા એવું કોઈ નામ ખુલ્યું હોય કોઈને?
હા, એ બાબતે તપાસ ચાલુ જ છે, એમની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ કુણાલને હેતરાજનો
બેકગ્રાઉન્ડ શું છે?
બેકગ્રાઉન્ડ શું છે?
આ જે કુણાલ જે છે એ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને જે હેતરાજ છે એ એના કહેવા પ્રમાણે એસવાયમાં સેકન્ડ સેમેસ્ટરમાં અભ્યાસ કરું છું એવું કેવું છે, ઘરે બેઠા.
હા, તો આ જથ્થો લાવ્યા હતા, ક્યાં આપવાના હતા અને કઈ રીતે?
છૂટક વેચાણ કરતા હતા એવું એમના નિવેદનમાં જણાવેલ છે. તેમ છતાં એમની વિશેષ પૂછપરછ કરી અને કોને આપવાના હતા એ દિશામાં હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, આ બંને લાગે એવું કે કોલેજ કેમ્પસની આજુબાજુ કંઈ કોકને સપ્લાય કરતા એવું જાણવા મળ્યું છે?
હાલ સુધીની તપાસ દરમિયાન એવું જાણવા મળેલ નથી, પરંતુ એની તપાસ હાલમાં વિગતે પૂછપરછ ચાલુ છે.
હા. ઓકે.
હિન્દીમાં આપી દો.